ભરૂચથી વાગરા ખાતે એક અજાણ્યા ઈસમનો બિનવારસી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર, પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના વાગરા ગ્રામ પંચાયતની સામે એક અજાણ્યા પુરુષનો બિનવારસી મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો હતો, જેની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવ અંગે મળતી માહિતી મુજબ, આજરોજ વહેલી સવારે વાગરા ગ્રામ પંચાયતની સામે આવેલ સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા દુકાનદાર પોતાની દુકાને આવતા ત્યાં એક વ્યક્તિ નીચે ઢળી પડેલો અને તરફડિયા ખાતે હાલતમાં જણાવેલો હતો અને તરફડિયા ખાતો હાલતમાં જણાઈ આવ્યો હતો. દુકાનદારે માનવતા દાખવી તુરંત જ તેને પાણી પીવડાવ્યું હતું. ત્યારબાદ તેઓ તાબડતોડ પોલીસ મથક ખાતે દોડી જઈ પોલીસને ઘટનાની જાણકારી આપતા જણાવ્યું હતું કે મારી દુકાન પાસે કોઈ ઇસમ પડ્યો છે અને તે તરફડિયા મારી રહ્યો છે તેવું જણાવતા વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ જોતા ત્યાં અજાણ્યો ઇસમ મૃત હાલતમાં પડેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે અજાણ્યા ઇસમના મૃતદેહનો કબજો મેળવી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી મૃતકના પરિવારજનોને શોધવાની દિશામાં કવાયત હાથ ધરી હતી. Bureau report, Karjan Sandesh news, Bharuch.